કેમ છો મિત્રો? આજે આપણે ગુજરાતી કઢી બનાવવાના છીએ. એકદમ ઓથેન્ટિક સ્ટાઇલથી આ કઢી આજે બનાવવાની છે અને આને ભાતની સાથે, પુલાવની સાથે કે પછી ગરમા ગરમ મગની ખીચડીની સાથે પણ ખાવાની ખૂબ મજા આવે છે. ગરમા ગરમ કઢી પીવાની પણ ખૂબ જ મજા આવે છે. તો ચાલો આપણે કઢી બનાવવાની શરૂઆત કરીએ. તો એના માટે સૌથી પહેલાં મેં અહીંયા ખાટી છાશ લીધી છે. યુ ફ્રેશની ખાટી છાશનો ઉપયોગ મેં અહીંયા કર્યો છે અને આ ખાટી છાશને મેં એક તપેલીની અંદર કાઢી લીધી છે. હવે આ ખાટી છાશની અંદર આપણે કઢી બનાવવાની પ્રોસેસ ચાલુ કરીશું. તો સૌથી પહેલાં એક વાટકીની અંદર મેં બે ચમચી જેટલો ચણાનો લોટ કાઢી લીધો છે. આ ચણાના લોટની અંદર થોડા થોડા ગાંઠા છે અને કઢી માટેની જે વસ્તુ છે, સૂકો લીમડો, લીલા મરચાં અને આદું ખમણી લીધું છે. હવે ખાટી છાશની અંદર આ બે વાટ આ વાટકીની અંદર જે ચણાનો લોટ લીધો છે તે એડ કરીને તેને મિક્સ કરવાનો છે અને તેના બધા જ ગાંઠા છે તેને આપણે ઓગાળી નાખવાના છે. એટલે કઢીની અંદર ગાંઠા ન આવવા જોઈએ, નહીંતર કઢી છે તે નીચે બેસી જાય અથવા તો મોઢામાં આપણે ખાતી વખતે ગાંઠા ગાંઠા ચણાના લોટના આવે. તો સરસ રીતના આપણે આ ગાંઠાને છે ને આની અંદર ઓગાળી લેશું અને મિક્સ કરી લેશું. તો તમે જોઈ શકો છો કે બધા જ ગાંઠા છે તે થોડીક વારમાં ઓગળી ગયા છે અને ચણાનો લોટ એકદમ સરસ છાશની અંદર મિક્સ થઈ ગયો છે. હવે આપણે જે મસાલા છે, સૂકો લીમડો, લીલા મરચાં અને આદું, આ બધી જ વસ્તુ આ તપેલીની અંદર નાખી દઈશું અને હવે આ તપેલીને આપણે ગેસ ઉપર ઉકાળવા માટે મૂકી દઈશું. ગેસની ફ્લેમ મેં અહીંયા સાવ ધીમી રાખેલી છે અને ચમચાની મદદથી હું થોડી થોડી વારે હલાવતા જઈશ, જેથી કરી નીચે ચણાનો લોટ છે તે બેસી ન જાય. હવે આમાં એક ચમચીની ઉપર થોડું એવું મીઠું અને બે ચમચી જેટલી મેં ખાંડ એડ કરી છે. ફરી પાછું મિક્સ કરીને ઉકાળવા માટે મૂકી દીધું છે. તો તમે જોઈ શકો છો કે લગભગ દસથી પંદર મિનિટ જેવો સમય થઈ ગયો છે અને મસ્ત મજાની આપણી આ કઢી છે તે ઉકળવા લાગી છે. તો આવી સરસ કઢી ઉકળતી હોય ત્યારે સુગંધ પણ ખૂબ જ સરસ આવે અને આને કાચી કઢી પણ કહેવાય છે. આ પીવાની પણ બહુ જ મજા આવે છે. પરંતુ હવે આપણે આ કઢીનો વઘાર કરવાનો છે. તો વઘાર માટે મેં તપેલીની અંદર દોઢ ચમચી જેટલું તેલ લીધું છે અને આ તેલ ગરમ થાય એટલે તેમાં એક ચમચી જીરું, એક ચમચી જેટલી રાઈ ઉમેરી દીધી છે અને ત્યારબાદ મસાલા ઉમેર્યા છે, જેમાં તજ, લવિંગ, તમાલપત્ર, એક આખું બાદિયું, સૂકા મરચાં, આટલી વસ્તુ મેં ઉમેરી છે અને લવિંગ ઉમેર્યું છે અને હવે થોડી એવી હિંગ એડ કરેલી છે અને પછી જે આપણી ઉકળતી કઢી છે તેને નાખીને મસ્ત રીતનો વઘાર કરી લીધો છે. તમે જોઈ શકો છો કે વઘાર પણ એકદમ સરસ થયો છે. અને હવે આ બધી જ વસ્તુઓ સાણસીની મદદથી આપણે જે કઢીવાળું તપેલું છે તેની અંદર નાખી દેશું અને મિક્સ કરી લેશું. થોડીવાર માટે ફરી પાછું ધીમા ગેસ ઉપર આ વઘાર કરેલી કઢીને આપણે ઉકળવા દેશું. તો કઢી છે તે સરસ રીતના જો ઉકળી રહી છે અને આ વઘાર છે એ બધો જ અંદર બેસી ગયો છે. સુગંધ પણ ખૂબ જ સરસ આવે જો તમે આવી રીતના વઘાર કરો તો. અને હવે મિક્સ ચમચાની મદદથી ફરી પાછું એકવાર હલાવી લેશું અને પછી આપણે આની ઉપર કોથમીર નાખીને આ કઢીને સરસ રીતના ગાર્નિશિંગ કરશું.
આ કઢી છે તે ખાસ ગુજરાતી લોકોના ઘરમાં બહુ જ બનાવવામાં આવે છે. મારા ઘરે તો લગભગ અઠવાડિયામાં બેથી ત્રણ વખત કઢી બનતી હોય છે અને આને બપોરના સમયે ભાતની સાથે અને સાંજના સમયે પુલાવ કે ખીચડીની સાથે ખાવાની ખૂબ જ મજા આવે છે. ગરમા ગરમ કઢી પીવાની પણ ખૂબ જ મજા આવે છે અને સ્વાસ્થ્ય માટે પણ આ કઢી ખૂબ જ સારી હોય છે. તો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરવાનું ના ભૂલતા.